हमारे को ધાબુ ભરવા ગેંગ आई है। देखो, ये छह दुकानों ભરી રેવાઈ है। देखो, ફર્સ્ટ ક્લાસ ભરી રેવાઈ છે, બરાબર. જોઈ શકો તમે ગાઈસ, જોઈ શકો છો ગાઈસ.
જોઈ શકો છો.
જોઈ શકો છો ગાઈસ, મસ્ટર બનાવવાનું ચાલુ છે, બરાબર. તો લારી પણ આવી રહી છે, જોઈ શકો તમે. ધાબુ છે દુકાનનું ભરાઈ રેવાય છે અને નસીજી મસ્ટર મારેલા છે, નરેશજી ઊભા છે, જોઈ શકો તમે. જોઈ શકો છો ગાઈસ, જો કપસી ભરવાનું ચાલુ છે. હા, જોઈ શકો છો. હા, જોઈ શકો છો. જો ગોળો ચાલુ છે, જોઈ શકો તમે. જો લિફ્ટ ચાલુ છે, જો ટોલામાં સિમેન્ટ પડ્યો છે, બરાબર. અને જો માણસો કપચી ઉપાડે છે, બરાબર. જો આ બેઠા શેઠ છે, બરાબર. પાછળ બેઠા શેઠ છે, બરાબર. આ ભાઈ કોને મળે રહ્યો? એ ગેંગવાળો છે ભાઈ. આ ભાઈ શેઠ છે, બરાબર. ભાઈ જો શેઠ છે, જોઈ શકો તમે, એટલે શેઠ છે, બરાબર. ભાઈ જો શેઠ છે, બરાબર. જો માણસો કપચી ઉપાડી રહ્યા છે, રેત પણ ઉપાડી રહ્યા છે, બીજા માણસો સિમેન્ટ પણ ઉપાડી રહ્યા છે, જોઈ શકો તમે. આ ભાઈ જો સિમેન્ટ કાઢે છે, એક ઠેલીથી બે તગારા, જોઈ શકો તમે, બરાબર. રામ રામ, જય શ્રી કૃષ્ણ.